ગુજરાતની લોકસભાની આ ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક એ સૌથી ચર્ચાઓમાં રહેલી. કોંગ્રેસ માટે એક જ આશાનું કિરણ કે કદાચ બનાસકાંઠાની બેઠક આ વખતે કોંગ્રેસના હાથમાં જઈ શકે અને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને પણ ખુદ બનાસકાંઠામાં મિટિંગ કરવી પડી, કેમ કે કોંગ્રેસનું વર્ચસ્વ ક્યાંક ને ક્યાંક વધી રહ્યું હતું. એક સાઈડ બનાસની બેન ગેનીબેન અને એક બાજુ બનાસની દીકરી રેખાબેન. ભાજપમાંથી rekhaben_chaudhary અને કોંગ્રેસમાંથી ગેનીબેન ઠાકોર, આ બંને ઉમેદવારો સક્ષમ, પક્ષ રીતે પણ બધું આખું વર્ચસ્વ બની ગયું હતું અને એના કારણે ક્યાંક ને ક્યાંક બહુ ચર્ચાનો વિષય બની ગયો કે આ સીટ ઉપર હવે કોણ જીતશે. ઘણા બધા લોકો કહી રહ્યા છે કે રેખાબેન જીતશે, તો અમુક કહી રહ્યા છે કે ગેનીબેન જીતી શકે એમ છે. ઘણા બધા એક્ઝિટ પોલ પોતાના મંતવ્યો પ્રમાણે અલગ અલગ વાતો કહી રહ્યા છે. અમુક એક્ઝિટ પોલ ગેનીબેન તરફ કહી રહ્યા છે કે ગેનીબેન જીતી શકે એમ છે, તો અમુક એક્ઝિટ પોલ કહી રહ્યા છે કે આ વખતે પણ ભાજપ 26માંથી 26 સીટ લઈને જ જશે, એટલે કદાચ ગેનીબેનની હાર એ પણ નક્કી જ છે. બધા જ એક્ઝિટ પોલ પોતપોતાના મંતવ્યો પ્રમાણે તો કહી તો રહ્યા જ છે, પરંતુ આજના આ વિડીયોમાં આપણે થોડુંક સમજવું છે કે ગેનીબેન જો જીતે છે તો તેના પાછળના કારણો કયા હોઈ શકે અને ગેનીબેન હારે છે તો એના પાછળના કારણો કયા હોઈ શકે. કેમ કે લોકસભાની ચૂંટણીનું મતદાન તો પૂર્ણ થઈ ગયું છે અને એના જે વોટિંગ શેર છે એ પણ સામે આવી ગયા છે. તો એના આધારે બનાસકાંઠાની રાજનીતિમાં કઈ જગ્યાએ કઈ વિધાનસભાની કયા મત વિસ્તારોમાંથી કઈ રીતનો વોટ શેર કોને વધારે મળ્યો છે, કઈ રીતના જાતીય સમીકરણો આ લોકસભાની ચૂંટણીમાં બદલાયા છે અને એના આધારે જીતનું જે વાત છે એ કોના તરફ વધારે જઈ રહી છે એને થોડોક સમજવાનો પ્રયત્ન કરીએ આજના વિડીયોમાં.
बनासकांठा से बहन rekhaben_chaudhary विजयी होकर के दिल्ली आएंगे।
बनास की बहन, आप इनको भारी से भारी बहुमत से जिताइए ताकि आपकी सेवा पूरी हो और आपकी सेवा अच्छी तरह हो।
બનાસ હવે કોના હાથમાં? બનાસની બેનના હાથમાં કે પછી બનાસની દીકરીના હાથમાં? આ વાત સમજવા માટે આપણે વિધાનસભા વાઇઝ અમુક એના આંકડાઓ જોઈએ, એની ફિગરો જોઈએ કે જેથી ખ્યાલ આવે કે ભાજપ કે કોંગ્રેસ કોના તરફ વધારે મતદાન થયું છે. આ લોકસભાની ચૂંટણીમાં જો વાવ વિધાનસભાની આપણે વાત કરીએ તો વાવ વિધાનસભામાં ક્યાંક ગેનીબેનનું સારું એવું વર્ચસ્વ કહી શકાય. 2017માં શંકરભાઈ ચૌધરીની સામે તેઓ જીત મેળવી હતી, 2022માં પણ તેમને જીત મેળવી હતી. એટલે ક્યાંક ને ક્યાંક વાવ વિધાનસભામાં ગેનીબેનની સારી એવી પકડ છે અને વાવ વિધાનસભામાં ઠાકોર સમાજ અને ચૌધરી સમાજનું સારું એવું પ્રભુત્વ રહેલું છે અને એ બધામાં ગેનીબેનની સારી એવી પકડ છે. અને આ લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનનો જે મેઇન ફોકસ, જે મેઇન ટાર્ગેટ હતો એ ક્યાંક ને ક્યાંક વાવ વિધાનસભા પણ હોઈ શકે એમ છે. કેમ કે વાવ વિધાનસભામાંથી ગેનીબેનનું જે રીતે વર્ચસ્વ હતું તો ત્યાંથી એમને સારી એવી લીડ મળી શકે એમ છે. પરંતુ જે આંકડા જે સામે આવ્યા છે, અમારા ડેટા પ્રમાણે અમુક જે અમે આંકડા જોયા તો એમાં એ આંકડા ક્યાંક બીજેપી તરફ હોય એવું જોવા મળી રહ્યું છે. સૌપ્રથમ વાત કરીએ ભાભર તાલુકાની, તો ભાભર તાલુકામાંથી કોંગ્રેસ 10,000 પ્લસ જો ચાલી રહી હોય એ રીતના ડેટા સામે આવી રહ્યા છે.
વાત કરીએ વાવ તાલુકાની, તો વાવ તાલુકામાંથી 10થી 15 હજારની લીડ સાથે ભારતીય જનતા પાર્ટી આગળ હોય એ રીતે પણ એ આંકડા સામે આવ્યા છે. અને વાત કરીએ સુઈગામ તાલુકાની, તો સુઈગામમાંથી 4000થી 6000ની વચ્ચે ક્યાંક ભાજપને લીડ મળતી હોય એ રીતે જોવા મળી રહ્યું છે. એટલે ઓવરઓલ જોઈએ તો વાવ વિધાનસભાની બેઠકમાંથી ભાજપ સારી એવી લીડ મેળવતી હોય એ રીતે જોવા મળી રહ્યું છે. થરાદ વિધાનસભા. થરાદ વિધાનસભા એ વળી શંકરભાઈનો મત વિસ્તાર. શંકરભાઈ ચૌધરી કે જે હાલ થરાદ વિધાનસભામાંથી ધારાસભ્ય છે, હાલ તેઓ વિધાનસભાના અધ્યક્ષ છે. અને થરાદ વિધાનસભામાં પણ ઠાકોર સમાજ અને ચૌધરી સમાજનું વર્ચસ્વ રહેલું છે અને એમાં ચૌધરી સમાજ એ સૌથી વધારે છે. એટલે એમાં મેઇન ફોકસ આ વખતની લોકસભાની ચૂંટણીમાં બીજેપીનો જો કોઈ ટાર્ગેટ હોય તો એ હતું થરાદ વિધાનસભા. અને એમાં વળી શંકરભાઈ ચૌધરીની મજબૂરી કહી શકાય કે એમને આ વખતે થરાદમાંથી વધારે લીડ સાથે બહાર આવવું પડે એમ હતું. એના પાછળનું કારણ હતું કે ગેનીબેન સામે છે અને રેખાબેન છે, તો રેખાબેનને થરાદમાંથી જો વધારે લીડ ના મળે તો ક્યાંક ગેનીબેનનું વર્ચસ્વ વધે કે જેથી એનું નુકસાન એ શંકરભાઈ ચૌધરીને થઈ શકે એમ હતું. કેમ કે સામે જ્યારે ગેનીબેન દર વખતે શંકરભાઈ ચૌધરીની સામે પડે છે અને એ દર વખતે જો શંકરભાઈ ચૌધરીને નીચું જોવાનો વારો આવે તો સ્વાભાવિક છે કે એમની ઇમેજ ઉપર ખતરો આવી શકે એમ છે. એટલે એના કારણે આ લોકસભાની ચૂંટણીમાં શંકરભાઈ ચૌધરીનો ટાર્ગેટ હતો કે થરાદમાંથી રેખાબેન ચૌધરીને સારી એવી લીડ હું આપી શકું એમ છું. એટલે ક્યાંક શંકરભાઈ ચૌધરી એનું ઇનામ પણ જાહેર કર્યું હતું, ઘણું બધું એવું થઈ રહ્યું હતું, પરંતુ એની વચ્ચે ક્યાંક બીજેપીનું જે ટાર્ગેટ હતું એ થરાદ વિધાનસભા હતું. એટલે આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠામાં થરાદમાં પણ સૌથી વધારે મતદાન થયું છે. 72% મતદાન એ સૌથી વધારે થયું છે. અને એમાં એવું ક્યાંક ડેટા સામે આવી રહ્યા છે કે આ લોકસભાની ચૂંટણીમાં રેખાબેન ચૌધરીને થરાદના મત વિસ્તારમાંથી 10થી 17 હજારની લીડ સાથે મળી શકે એમ છે. ડીસા વિધાનસભાની જો વાત કરીએ તો ડીસા વિધાનસભાના જે મત વિસ્તાર છે ત્યાં ક્યાંક ને ક્યાંક ઠાકોર સમાજનું સારું એવું પ્રભુત્વ રહેલું છે અને એની સાથે માળી સમાજ, દરબાર સમાજ, ચૌધરી સમાજ, પટેલ પાટીદાર સમાજ, રબારી સમાજ અને નાની મોટી ઇતર જ્ઞાતિઓનો ચોક્કસપણે સમાવેશ એ થાય છે. પરંતુ ઠાકોર સમાજનું પ્રભુત્વ હોવા છતાં ક્યાંક ગેનીબેનની એ કમનસીબી કહેવાય કે ડીસાના મત વિસ્તારમાં ઠાકોર આગેવાન એ કોંગ્રેસમાં કોઈ નથી અને એના કારણે ક્યાંક ગેનીબેનને એનું નુકસાન થઈ શકે એમ છે. કેમ કે જે ડેટા સામે આવી રહ્યા છે કે 60થી 70% વોટિંગ એ ક્યાંક બીજેપી તરફ રહ્યું છે. એટલે એ ચોક્કસપણે ક્યાંક રેખાબેનને મોટો ફાયદો કરાવી શકે એમ છે. કેમ કે ડીસાના મત વિસ્તારમાં કોંગ્રેસનો વધારે કોઈ મોટા આગેવાનો નથી, જ્યારે ભાજપમાં પ્રવીણભાઈ માળી ચાલુ ધારાસભ્ય છે, શશિકાંત પંડ્યા, ગોવાભાઈ રબારી, આ બધા જ નેતાઓના કારણે ક્યાંક બીજેપી તરફ મતદાન વધારે થયું હોય એ રીતે જોવા મળી રહ્યું છે. અને ક્યાંક જે ઠાકોર સમાજનું વોટિંગ છે એ પણ બીજેપીએ તોડવાનો પૂરેપૂરો પ્રયત્ન કર્યો છે. એ કઈ રીતે વોટ તોડવાનો પ્રયત્ન કરતા હોય છે, કઈ રીતે તોડી પાડે છે એની ચર્ચા હું થોડીક વાર આગળ કરું.
વાત કરીએ દિયોદર વિધાનસભા, તો આ વિધાનસભામાં હાલ ચાલુ ધારાસભ્ય તરીકે ભાજપ નેતા કેશાજી ચૌહાણ છે અને ઠાકોર સમાજનું આ બેઠક ઉપર સારું એવું પ્રભુત્વ રહેલું છે. એટલે ક્યાંક જે ડેટા છે એવું કહી રહ્યા છે કે 5થી 6 હજારની લીડ એ દિયોદર બેઠકમાંથી ક્યાંક ગેનીબેનને મળી શકે એમ છે. ધાનેરા વિધાનસભાની જો વાત કરવામાં આવે તો ધાનેરા વિધાનસભામાં હાલ ચાલુ ધારાસભ્ય તરીકે માવજીભાઈ દેસાઈ છે કે જેઓ અપક્ષ ચૂંટણી લડ્યા હતા અને પછી જીત્યા બાદ તેઓ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાઈ ગયા. એટલે ક્યાંક જે એક ઠાકોર સમાજનું પ્રભુત્વ ચોક્કસપણે આ બેઠક ઉપર રહેલું છે, છતાં પણ ઇતર જ્ઞાતિ અને બીજી જ્ઞાતિઓનો જે સમાવેશ થાય છે એના કારણે જે ડેટા સામે આવ્યા છે કે આ બેઠક ઉપરથી પણ 10,000 પ્લસ એ ક્યાંક બીજેપીના મળ્યા છે કે બીજેપીને 10,000ની લીડ આ બેઠક ઉપરથી પણ મળી શકે એમ છે. બનાસકાંઠાની આ લોકસભાની ચૂંટણીમાં ભાજપનો જો કોઈ ટાર્ગેટ હોય તો એ ટાર્ગેટ હતો પાલનપુરની બેઠક ઉપરથી, કે પાલનપુરનો જે મત વિસ્તાર છે કે જે સિટી એરિયા છે ત્યાંથી તેઓ વધારે ને વધારે લીડ મેળવી શકે એમ છે. કેમ કે આ લોકસભાની ચૂંટણીમાં ભાજપ 5 લાખની લીડનો દાવો તો કરતી હોય છે, પરંતુ એ લેવાના એમને ફાંફા ચોક્કસપણે બનાસકાંઠાની બેઠક ઉપર તો થઈ રહ્યા છે. એટલે ક્યાંક એમનો ટાર્ગેટ હતો કે પાલનપુર બેઠક ઉપરથી સારી એવી લીડ તેઓ મેળવી શકે એમ છે, પરંતુ એમની આ જે આશા હતી એના ઉપર એમના ઉપર પાણી ફરી વળ્યું છે. એના પાછળનું કારણ છે કે આ લોકસભાની ચૂંટણીમાં પાલનપુરમાં સૌથી ઓછું મતદાન થયું છે કે જેનું નુકસાન એ ભાજપને સૌથી વધારે થયું છે. જો કે પાલનપુરમાં જે સિટી એરિયા છે એ સ્વાભાવિક છે કે ભાજપ તરફ રહેવાનો જ હતો, એટલે સિટી એરિયા ચોક્કસપણે ભાજપ તરફ રહે છે, તો જે પાલનપુરનો જે ગામડાનો જે મત વિસ્તાર છે એ કોંગ્રેસ તરફ રહે છે. એટલે ક્યાંક પાલનપુરના જે મત વિસ્તારમાં એ ભાજપ કોંગ્રેસ સરખું રહેતું હોય એવું દેખાઈ રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીની જે વધારે લીડ લેવાની જે આશા છે એમાં વધારે તો નહીં, પરંતુ 5થી 6 હજારની લીડ એ ક્યાંક તેઓ પાલનપુરમાંથી નીકાળી શકે એમ છે. જો વાત કરીએ દાંતા બેઠકની, તો દાંતા બેઠક ઉપરથી આ વખતે ભાજપને 10,000ની લીડ મળી શકે તેવું ડેટા સામે આવી રહ્યો છે. જો વાત કરીએ ક્ષત્રિય સમાજની, તો ઘણા સમયથી ગુજરાતમાં ક્ષત્રિય સમાજે ભાજપ વિરોધ મતદાન કરવાની વાત કરી હતી. ઘણી બધી જગ્યાએ ઘણી એવી બેઠકો છે કે જ્યાં ચોક્કસપણે ક્ષત્રિય સમાજ એ ભાજપને નુકસાન કરાવી શકે એમ હતું. એટલે બનાસકાંઠામાં જોઈએ તો ક્ષત્રિય સમાજે એ ગેનીબેનને સમર્થન આપ્યું હતું અને ક્યાંક વાતો થઈ રહી હતી કે ભાજપને એનું મોટું નુકસાન થઈ શકે એમ છે, પરંતુ અફસોસ છે કે ક્ષત્રિય સમાજે પૂરેપૂરું મતદાન કર્યું નથી. આ વખતે ક્ષત્રિય સમાજ ન ભાજપમાં ગયો કે ન કોંગ્રેસમાં, તેઓ હંમેશા તટસ્થ બનીને બેસી રહ્યા. એમણે મતદાન જ નથી કર્યું વધારે. જે પણ બેઠકો છે કે જ્યાં ક્ષત્રિય સમાજનું મતદાન વધારે છે કે જ્યાં તેઓ ફરક પાડી શકે એમ છે, એ જગ્યા ઉપર મતદાન ક્ષત્રિયોએ ઘણું ઓછું કર્યું છે. 2019ની કમ્પેરિઝનમાં 2024માં જે બેઠક ઉપર ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ વધારે છે ત્યાં વોટિંગ ઘણું ઓછું થયું છે. એટલે આ વખતે બનાસકાંઠાના બેઠક ઉપર જે ક્ષત્રિય સમાજ ઉપર જે ભરોસો હતો ગેનીબેનનો, એ ભરોસો એમનો તૂટી પડ્યો છે. કેમ કે ક્ષત્રિય સમાજે મતદાન ઓછું કર્યું છે, એનું નુકસાન ક્યાંક ને ક્યાંક ગેનીબેન ઠાકોરને થઈ રહ્યું છે.
તો આ રીતે એક્ઝિટ પોલમાં વિધાનસભાના આંકડાઓ આ રીતની ફિગર બતાવી રહ્યા છે. ક્યાંક ગેનીબેનને ફાયદો છે તો ક્યાંક રેખાબેનને ફાયદો બતાવી રહ્યા છે. જો વાત કરીએ પ્રચારની સિસ્ટમ ઉપર, તો બનાસકાંઠાની બેઠક ઉપર અલગ જ પ્રકારનો પ્રચાર શરૂ થયો હતો અને એ પ્રચાર જે મેદાનમાં જે શરૂ થાય એની પહેલાં તો એ પ્રચાર વધારે તો સોશિયલ મીડિયામાં શરૂ થઈ ગયો હતો. અનેક એવી સોશિયલ મીડિયામાં વાતો થવા લાગી કે આ જીતે છે, આ જીતે, કોઈ કહે રેખાબેન જીતે છે તો કોઈ કહે છે ગેનીબેન જીતે છે. જો કે દરેક પોતાના પોતાના તર્કના પ્રમાણે તેઓ વાત કરતા હોય છે, પરંતુ ક્યાંક આ જે છે એ છે પોલિટિકલ સાયકોલોજી કે પોતાનું એક વાતાવરણ ઊભું કરવા માટે એક નવી વાત લાવીને તેઓ શરૂ કરી દેતા હોય છે. એ આખી અલગ વાત રહેલી છે. પરંતુ બનાસકાંઠાની બેઠક ઉપર અનેક એવી સોશિયલ મીડિયામાં અલગ અલગ એવી વાતો થઈ કે આને ફાયદો થઈ શકે એમ છે, આમને ફાયદો થઈ શકે એમ છે. એ જો તર્કની વાતને થોડીક સમજવી છે, કેમ કે જે કોઈ તાર્કિક માઇન્ડ સાથે જો કોઈ વાત કરતો હોય, કોઈ રાજકીય વિશ્લેષક જો કોઈ વાત કરતો હોય તર્કની સાથે, તો એ વાત વધારે બહાર આવતી નથી. પરંતુ ગ્રાઉન્ડ લેવલના જે માણસો છે એ કોઈ તર્ક વગરની વાત કરી દે છે અને એ વાત બહુ મોટી બની જાય છે. એક નાનકડી વાત ઉગી નીકળે અને એનું બહુ મોટું ઝાડ બનીને એ લોકો સુધી પહોંચી જતું હોય છે કે જુઓ આરું આમ છે ને આ જ જીતવાનું છે. પરંતુ એ બધી જ વાતોને જો સાઈડમાં રાખીને અમુક જે બનાસની રાજનીતિમાં અમુક જે તર્કો સામે આવ્યા હતા એ કેટલા સાચા અને કઈ રીતે પડી શકે એના ઉપર થોડીક નજર કરવી છે. એક તર્ક સામે આવેલું બનાસની રાજનીતિમાં કે પાટીદાર સમાજ કે જે હંમેશાથી જ ભાજપ સાથે જોડાયેલો છે, એ સમાજ આ વખતે ગેનીબેનને ફાયદો કરાવી શકે એમ છે, ગેનીબેન તરફ મતદાન કરી શકે એમ છે. કે એની ચર્ચા મેં આગળના એક વિડીયોમાં તો કરી હતી, પરંતુ એના પાછળનું જે કારણ છે કે ક્યાંક નીતિન પટેલ, કેમ કે નીતિન પટેલ અને શંકરભાઈ ચૌધરીને વધારે બને એમ નથી, અને જો શંકરભાઈ ચૌધરી દર વખતે મોટા બની જાય તો એનું સ્વાભાવિકપણે નીતિનભાઈ પટેલને નુકસાન છે. એટલે એક આ બધાના કારણે એક તર્ક એ હતું કે આ વખતે જો બનાસમાં ચૌધરી ચહેરો જીતે છે તો પાટીદારના પોલિટિક્સ ઉપર ખતરો આવી શકે એમ છે. એના કારણે પાટીદાર સમાજ એ ક્યાંક ગેનીબેન તરફ મતદાન કરી શકે એમ છે. જોકે એક પ્રમાણે કદાચ આ એક સંભાવના છે અને સાચી પડી શકે એમ છે, એનો ફાયદો ગેનીબેનને થઈ શકે એમ છે. પરંતુ એની સાથે બીજો જે એક સંભાવના રહેલી છે, કેમ કે રાજકારણ છે ને રાજકારણમાં મજબૂરી એ બહુ મોટો ભાગ ભજવતી હોય છે. જો પાટીદાર સમાજ એ ભાજપની વિરુદ્ધમાં મતદાન કરે તો જ્યારે પણ 4 જૂને જ્યારે રિઝલ્ટ આવશે તો સ્વાભાવિક છે કે એ બૂથ પ્રમાણે એના આંકડા સામે આવશે કે કઈ જગ્યાએથી કેટલા પાટીદારોએ ભાજપ વિરુદ્ધ મતદાન કર્યું છે, તો એની અસર ક્યાંક પાટીદાર આગેવાનોને ચોક્કસપણે થઈ શકે એમ છે. કેમ કે મજબૂરી બની જાય, કેમ કે જો બૂથ પ્રમાણે જો એમને લીડ ભાજપને નહીં મળી હોય તો એમની રાજકારણ ઉપર ખતરો આવી શકે એમ છે. એટલે એના કારણે પાટીદાર સમાજે પણ ભાજપમાં જ મતદાન કર્યું છે, એની સંભાવના પૂરેપૂરી કહી શકાય એમ છે. 4 જૂને ખબર પડશે કે પાટીદારોએ કોને સપોર્ટ વધારે કર્યો છે.
વાત કરીએ રબારી સમાજની, તો લોકસભાની આ ચૂંટણીમાં એક તર્ક એ પણ હતું કે ઘણા બધા ગામડાઓમાં એવી વાતો સામે આવી છે કે રબારી સમાજ હવે ક્યાંક ગેનીબેનને સપોર્ટ કરવા પણ તૈયાર છે. પરંતુ સવાલ એ છે કે જો રબારી સમાજ એ ગેનીબેનને સપોર્ટ કરશે, કોંગ્રેસમાં મતદાન કરશે, તો એના પાછળના કારણો કયા છે? કેમ કે ઓવરઓલ તમે જો કારણ જુઓ, રબારી સમાજ સાથે સંકળાયેલા રાજકારણનું જો તમે તાર્કિક કારણ જુઓ તો ક્યાંક બીજેપી તરફ જ દેખાઈ રહ્યું છે. રબારી સમાજમાં જે પણ આગેવાનો છે, જે મોટા આગેવાનોમાં કહી શકાય કે રાજકારણમાં ક્યાંક પ્રભુત્વ ધરાવે છે, એવા બે જ નેતાઓ છે, ગોવાભાઈ રબારી અને માવજીભાઈ દેસાઈ. ગોવાભાઈ રબારી એ માર્કેટના ચેરમેન છે, એપીએમસીના ચેરમેન છે, જ્યારે માવજીભાઈ દેસાઈ એ ધાનેરાના ધારાસભ્ય છે. અને રબારી સમાજ સાથે સંકળાયેલું છે કે ક્યાંક માર્કેટમાં પણ એમનું પ્રભુત્વ છે અને દૂધ મંડળીઓમાં વધારે રબારી સમાજ જોડે જ રહેલી છે. અને દૂધ મંડળી હોય કે પછી માર્કેટ, આ બધું જ સહકારી ક્ષેત્ર એ ક્યાંક એના ઉપર આખું બીજેપીનું કંટ્રોલ રહેલું છે. એટલે રબારી સમાજ જો ગેનીબેનની સાઈડ જાય, કોંગ્રેસ તરફ મતદાન કરે, તો એને ભાજપના વિરોધમાં જવાનું બહુ મોટું નુકસાન થઈ શકે એમ છે. એટલે એના કારણે ક્યાંક ને ક્યાંક રબારી સમાજ પણ ભાજપ તરફ ગયો હોય એવું ચોક્કસપણે કહી શકાય એમ છે. અને રબારી સમાજ કોંગ્રેસમાં છે તો એના પાછળના કારણોમાં કોઈ કોંગ્રેસનો કોઈ આગેવાન નથી કે જે રબારી સમાજમાંથી આવતો હોય. ઠાકરશીભાઈ રબારી છે, પણ એમનું એટલું બધું વર્ચસ્વ નથી, એટલો મોટો ચહેરો નથી કે જેની અસર કોંગ્રેસ માટે સારી એવી થઈ શકે એમ છે. એટલે ક્યાંક એક્ઝિટ પોલના જે ડેટા છે એ ક્યાંક એવું કહી રહ્યા છે કે રબારી સમાજ એ કોંગ્રેસ તરફ નહીં પરંતુ ભાજપ તરફ વધારે ગયો હોય એવું ચોક્કસપણે દેખાઈ રહ્યું છે. વાત કરીએ ઠાકોર સમાજની, ગેનીબેનને સૌથી મોટું આશાનું જો કિરણ હોય, કોઈ ટાર્ગેટ હોય તો એ તો ઠાકોર સમાજ ઉપર. અને ગેનીબેનનું નામ જાહેર થતાં જ ઠાકોર સમાજ અને ચૌધરી સમાજ એક પ્રકારનો આખું જાતિવાદ ઉપર બનાસની રાજનીતિ આવી પડી અને એના કારણે ઠાકોર સમાજનું જે વોટિંગ હતું એ ગેનીબેન તરફ વધારે રહે તો એનો ગેનીબેનને સૌથી મોટો ફાયદો હતો. અને ગેનીબેનનું સૌથી મોટું ટાર્ગેટ એ ઠાકોર સમાજ ઉપર હતું, કેમ કે ઠાકોર સમાજના સમીકરણો જે આંકડાઓ રહેલા છે એ બનાસની રાજનીતિમાં જ ચૌધરી સમાજ કરતાં પણ ઠાકોર સમાજનું વોટિંગ વધારે છે, 1 લાખ વધારે છે. એટલે ઠાકોર સમાજનું વોટિંગ જો ગેનીબેન તરફ બધું જ થાય તો એનો ગેનીબેનને સૌથી મોટો ફાયદો કહી શકાય એમ છે. પરંતુ આગળના જે વિડીયો હતો કે બનાસકાંઠામાં કોણ જીતશે, રેખાબેન કે ગેનીબેન, એ વિડીયોમાં પણ અમે એ જ વાત કરી હતી કે ઠાકોર સમાજનું મતદાન તો વધારે છે, પરંતુ શિક્ષિત સમાજ નથી ને એના કારણે ઠાકોર સમાજ એ ક્યાંક મતદાન પૂરેપૂરું નથી કરતો. જો ગેનીબેન એનું પ્રોપર આયોજન કરે તો સ્વાભાવિક છે કે ગેનીબેનને એનો ફાયદો થઈ શકે એમ છે. પરંતુ આ વખતની લોકસભાની ચૂંટણીમાં ઠાકોર સમાજનું મતદાન એ જોકે ઉત્સાહથી કર્યું છે. ઘણી બધી જગ્યાએ તમે જુઓ તો ઠાકોર સમાજે ગેનીબેન માટેની જે લાગણી હતી, ગેનીબેનનો જે ઇમોશનલ જે માહોલ બન્યો હતો એના કારણે ઠાકોર સમાજ ઉત્સાહથી મતદાન તો કર્યું છે, છતાં પણ શિક્ષિત સમાજ નથી અને એટલું બધું મતદાન પ્રત્યે જે જાગૃતિ નથી એના કારણે 70% જ બનાસકાંઠામાં ઠાકોર સમાજે મતદાન કર્યું છે. હવે બનાસકાંઠાના જે મતદાનનો જે આંકડો છે, જે સમથિંગ 22 લાખ જેટલો છે, એમાં ઠાકોર સમાજનો જે મતદાનનો જે આંકડો છે એમાંથી તમે જો 70% પ્રમાણે કોંગ્રેસનું મતદાન તમે સમજો તો સમથિંગ 2.5 લાખ જેટલું મતદાન એ ક્યાંક કોંગ્રેસમાં ગયું હોય એવું ઠાકોર સમાજમાંથી આંકડો સામે આવી શકે એમ છે. પરંતુ એ 2.5 લાખમાંથી પણ તમે થોડું વાર માટે એવું માની લો કે કદાચ ઓછામાં ઓછું 5% મતદાન એ ક્યાંક બીજેપી તરફ પણ ગયું હોય એનું પણ કહી શકાય એમ છે. આગળ મેં વાત કરી હતી કે ભાજપ ઠાકોર સમાજના વોટ કઈ રીતે તોડી પાડે છે. જો એ વાત આપણે સમજીએ તો જે પણ ક્યાંક ઠાકોર સમાજમાં પણ બીજેપીના આગેવાનો તો છે જ, અને એમને સ્વાભાવિક છે કે અંદર પેટે એટલો ટાર્ગેટ આપવામાં આવતો હોય છે કે ભલે સમાજવાદ રહ્યો, પરંતુ ભારતીય જનતા પાર્ટીમાં જો તમારે રહેવું હોય, ભાજપ જોડે કામ કઢાવવા હોય તો થોડી ઘણી લીડ તો એમને કાઢી આપવી જ પડતી હોય છે. એટલે ક્યાંક ભાજપમાં જે રહેલા જે ઠાકોર સમાજના આગેવાનો છે એમને પણ મજબૂરી હતી કે જો એમને બીજેપીમાં થોડુંક સ્ટેબલ રહેવું હોય, એમને પોતાના કામ ઘટાવવા હોય તો એમને થોડા ઘણા મત તો કાઢી આપવા જ પડે. તો એ રીતે વધારે નહીં પરંતુ 5% પણ મતદાન એ ક્યાંક બીજેપીમાં ગયું છે એવું ચોક્કસપણે કહી શકાય એમ છે. વાત કરીએ ચૌધરી સમાજની, તો બનાસકાંઠામાં ઠાકોર સમાજ પછી ચૌધરી સમાજનું વોટિંગ વધારે છે, પરંતુ રેખાબેન ચૌધરી ભાજપના ઉમેદવાર છે, ચૌધરી ચહેરો છે, એટલે સ્વાભાવિક છે કે ચૌધરી ચહેરાના કારણે જે આખો સમાજવાદ ઊભો થયો હતો, જેમ ગેનીબેન માટે ઠાકોર સમાજ છે એમ રેખાબેન ચૌધરી માટે આખો ચૌધરી સમાજ રહેલો છે. એટલે ચૌધરી સમાજનું પૂરેપૂરું વોટિંગ એ રેખાબેન તરફ જ જાય એની પૂરેપૂરી સંભાવનાઓ રહેલી હતી. અને ક્યાંક રેખાબેન ચૌધરીમાં એક ખાસ જે સામે આવી હતી કે રેખાબેન એક તો રાજકારણમાં કંઈ લેવા દેવા નથી અને ચૌધરી સમાજમાં અનેક એવા આગેવાનો છે કે જેના ઘણા વર્ષોથી ભાજપમાં કામગીરી કરી રહ્યા છે, અને આ રીતે રેખાબેને જ્યારે ટિકિટ મળી હતી અચાનક કે જેમને રાજકારણ સાથે કંઈ લેવા દેવા નહોતું, એટલે ક્યાંક ઘણા બધા અમે આગેવાનો હતા કે જે ચૌધરી સમાજમાં પણ રહીને પણ તેઓ ભાજપથી થોડાક નારાજગી તો એમની ચોક્કસપણે રહેલી હતી. અને ક્યાંક એવી વાતો પણ સામે આવી હતી કે પરબતભાઈ પટેલનું જે ગ્રુપ છે એ પણ ક્યાંક નારાજ છે રેખાબેનના કારણે. એટલે ક્યાંક ઉમેદવારીનું જે આ રીતે રેખાબેનની જે પસંદગી થઈ એના કારણે ચૌધરી સમાજનું વોટિંગ એ ક્યાંક થોડું ઘણું પણ 5% પણ ક્યાંક કોંગ્રેસ તરફ ગયું હોય એવું પણ કહી શકાય એમ છે. બાકી ઓવરઓલ જો ચૌધરી સમાજનું વોટિંગ જુઓ તો એ બધે બધું જ ભાજપમાં રેખાબેન ચૌધરીને તરફ ગયું છે, એટલે એમના માટે સૌથી મોટી જો લીડ હોય તો એ ચૌધરી સમાજની લીડ કહી શકાય એમ છે. તો આ રીતે જે સામાજિક જે આંકડાઓ છે, સમાજના અલગ અલગના આધારે જે સમીકરણોના આધારે તમે જુઓ તો એક્ઝિટ પોલના આંકડા આ રીતે ભાજપ અને કોંગ્રેસ તરફ બતાવી રહ્યા છે.
બનાસકાંઠાની આ ચૂંટણીમાં બે મિટિંગો એ થોડીક અલગ પડતી જોવા મળી કે જેની ચર્ચાઓ દરેક જગ્યાએ થવા લાગી. એક હતી પીએમ મોદીની સભા, કે જે પીએમ મોદી જ્યારે આવ્યા તો આખું એક વાતાવરણ ઊભું થયું કે ગેનીબેને તો આક્ષેપ પણ કર્યો કે ગરીબ દીકરીને હરાવવા માટે પ્રધાનમંત્રીને આવવું પડતું હોય તો એનાથી રૂડું શું હોઈ શકે. તો એક પીએમ મોદીની સભા હતી અને એક હતી ગેનીબેનના સપોર્ટમાં પ્રિયંકા ગાંધીની મિટિંગ. આ બંને મિટિંગોમાં સોશિયલ મીડિયામાં અલગ અલગ વાતો સામે આવી. પીએમ મોદીની સભામાં લાખોમાં પબ્લિક હતી અને સભાને સંબોધતા જ્યારે લાખોમાં પબ્લિક હતી, એનું આખું આયોજન હતું, તો ક્યાંક સોશિયલ મીડિયામાં સામે આવ્યો કે આટલી બધી જો પબ્લિક આવી છે, ભાજપ તરફ મતદાન કરશે અને તમે જુઓ કે આટલી બધી જો જનમેદ હોય તો એ રેખાબેન જીતવાના જ છે. પરંતુ સોશિયલ મીડિયામાં જે દેખાતું હોય એ જ વધારે એવું જોવા મળતું નથી, કેમ કે જે ભીડ હતી એ ક્યાંક પૈસાના જોરે પણ લાવવામાં આવતી હોય છે, કેમ કે ગાડીનું ભાડું, બાઇકનું ભાડું, એ રીતે ભાડું આપીને જ્યારે બોલાવવામાં આવતા હોય છે તો પબ્લિક આવતી હોય છે. અને સામે એક વાત એ પણ સામે આવી કે પ્રિયંકા ગાંધીની જે લાખણીમાં જે સભા યોજાઈ હતી એમાં નરેન્દ્ર મોદીની સભા કરતાં પણ વધારે પબ્લિક હતી. ગેનીબેનના સમર્થનમાં લોકોએ પોતાની ઈચ્છાથી આવ્યા હતા. આવી ઘણી બધી વાતો સામે આવી હતી. જોકે એ વાતો સોશિયલ મીડિયામાં હતી એટલે એ વાતો કેટલી સાચી કે ખોટી એના ઉપર બહુ મોટો ક્વેશ્ચન માર્ક રહેલો છે. પરંતુ એના એ બધું સાઈડમાં રાખીને એના આંકડા ઉપર થોડીક નજર કરીએ, કેમ કે જે આંકડાઓ છે એ જ ઉમેદવારોને જીતાડવામાં મદદ કરતા હોય છે. પીએમ મોદીની સભામાં આઈબીનો રિપોર્ટ આવ્યો અને આઈબીનો રિપોર્ટ એવું કહી રહ્યો છે કે આ સભામાં જે ડીસા ખાતે પહેલી તારીખે જે સભા થઈ હતી પીએમ મોદીની એરોડ્રામ પર, એ સભામાં બહુ ઓછો સમાજ એ ઠાકોર સમાજ હતો. ઠાકોર સમાજની પબ્લિક નહિવત હતી, બહુ ઓછી પબ્લિક હતી એવું કહી શકાય. ત્યારે 80% પબ્લિક એ ક્યાંક ને ક્યાંક ઇતર સમાજની પબ્લિક આવી હતી. એટલે ક્યાંક તમે જુઓ તો બનાસકાંઠાનું ઓવરઓલ જે મતદાન છે 22 લાખ જેટલું, એમાં તમે 80% પ્રમાણે જો એ મતદાનની ગણતરી કરો, જે ફિગર આવશે તો એ પ્રમાણે તમે જુઓ તો 15થી 17 લાખ જેટલું વોટિંગ એ ક્યાંક ઇતર જ્ઞાતિનું છે અને ઇતર જ્ઞાતિ એ ભાજપ તરફ ગઈ હોય એવું ચોક્કસપણે કહી શકાય એમ છે. એટલે આનો ફટકો એ ક્યાંક ગેનીબેનને મોટું નુકસાન કરાઈ શકાય એમ છે. અને એ જ રીતે ગેનીબેનની જે લાખણી ખાતે જે પ્રિયંકા ગાંધીની જે મિટિંગ થઈ હતી એનો જે આઈબીનો રિપોર્ટ હતો એમાં હતું કે 85% પબ્લિક એ ઠાકોર સમાજમાંથી હતી, કેમ કે ઠાકોર સમાજનું એક આખું ઇમોશનલ વાતાવરણ ઊભું થયું હતું અને એના કારણે ઠાકોર સમાજની 85%થી વધારે પણ પબ્લિક ક્યાંક ઠાકોર સમાજની એ લાખણીની સભામાં હતી, જ્યારે 15% જ એ ઇતર જ્ઞાતિની હતી. એટલે ક્યાંક તમે જુઓ તો પીએમ મોદીની સભામાં ઇતર જ્ઞાતિના લોકો વધારે હતા અને ગેનીબેનની લાખણીમાં જે પ્રિયંકા ગાંધીની જે મિટિંગ હતી એમાં પબ્લિક ઇતર જ્ઞાતિની ઓછી હતી. તો એ બધાનું જો તમે ગણતરી કરો તો એકલો ઠાકોર સમાજની ચૂંટણી જીતાય એવું પોસિબલ નથી. ઇતર જ્ઞાતિના વોટ લેવા એ ખૂબ જ જરૂરી છે ગેનીબેન માટે, પરંતુ એ રીતે જો એની ગણતરી કરી તો ક્યાંક ગેનીબેનને એનું નુકસાન થઈ શકે એમ છે. તમે તમારી રીતે એની આંકડા નીકાળી શકો કે 15% પ્રમાણે ઇતર જ્ઞાતિના વોટ એ કેટલા ગેનીબેનને મળ્યા હશે, તો આખી ફિગર તમારે સામે આવી જશે કે કઈ રીતે કોણ જીતી શકે એમ છે. તો આ રીતે બનાસકાંઠાની રાજનીતિમાં અલગ અલગ રીતના એક્ઝિટ પોલ આવું કહી રહ્યા છે. જાતિગત સમીકરણો, જે મત વિસ્તારનો જે આંકડાનું જે ફિગર છે, એ રીતે અલગ અલગ મત વિસ્તારોના આધારે, અલગ અલગ સમીકરણોના આધારે એક્ઝિટ પોલ અલગ અલગ દ્રશ્યો બતાવી રહ્યા છે. પરંતુ આ રીતે જો મારો exit poll Sachet Vijay exit poll તમે જુઓ તો ક્યાંક એ વાત સામે આવી રહી છે કે આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક ઉપરથી ગેનીબેન ઠાકોરની હાર એ કદાચ નક્કી જ છે એવું કહી શકાય. આ લોકસભાની ચૂંટણીમાં બનાસકાંઠાની બેઠક ઉપરથી રેખાબેન ચૌધરી જીતે એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. જો કે આ તો એક્ઝિટ પોલ છે અને એક્ઝિટ પોલ દર વખતે સાચા પડે એવું જરૂરી હોતું નથી. કદાચ કોઈ સમીકરણો જો બદલાયા હોય કે જે અમારી સુધી નથી આવ્યા, જે ડેટા અમુક ડેટા છે કે જે કદાચ સામે નથી આવતો, એના આધારે કદાચ એનું કંઈ નક્કી ન કહી શકાય. બાકી આ પ્રમાણના જે ડેટા છે, અમે જે ડેટા લાવ્યા છે એ ચોક્કસ પ્રમાણે સારા એવા રાજકીય વિશ્લેષક જોડેથી લાવ્યા છે, એટલે એ રાજકીય વિશ્લેષકના આધારે અમે આ જે ડેટા અમે રિલીઝ કર્યા છે એના આધારે અમે આ એક્ઝિટ પોલ એવું કહી રહ્યો છે કે ગેનીબેનની હાર થઈ શકે એવું દેખાઈ રહ્યું છે. જો કે ગેનીબેનની આ લોકસભાની ચૂંટણીમાં જો જીત થાય છે તો ગેનીબેન એક બ્રાન્ડ નેતા છે અને જો એમની જીત થાય છે તો ઠાકોર સમાજની લોટરી લાગી છે એવું કહી શકાય એમ છે. પરંતુ જો આ લોકસભાની ચૂંટણીમાં ગેનીબેનની જો હાર થાય છે તો સમજો કે બનાસકાંઠાની રાજનીતિમાં ઠાકોર સમાજનું રાજકારણ પૂરું થઈ શકે એમ છે. આ કડવું છે, પરંતુ કદાચ એ વાસ્તવિકતા આવી શકે એમ છે. જો ગેનીબેનની હાર થશે તો ઠાકોર સમાજના આગેવાનોને એનું મોટું નુકસાન થઈ શકે એમ છે. 4 જૂને ખબર પડી જશે કે કોનો એક્ઝિટ પોલ કેટલો સાચો, ગેનીબેન જીતે છે કે હારે છે, રેખાબેનનું શું થાય છે. આ બધા જ એક્ઝિટ પોલ ઉપર 4 જૂને બધું જ એનું સમીકરણો સામે આવી જશે. જોકે આ વિડીયોમાં તમે જોશો કે નીચે કેટલી બધી કોમેન્ટ હશે કે ભાઈ રેખાબેન જીતશે, કોઈ કહેશે ગેનીબેન જીતશે, કોઈ કહેશે કે આ વાત ખોટી. પણ એ રીતની જો કોમેન્ટો કરતાં કોઈ તાર્કિક માઇન્ડ સાથેની જો કોઈ વાત કરે, કોઈ તર્ક સાથેની કોમેન્ટ કરે કે આમાં આ રીતનું સમીકરણ બદલાઈ શકે, કોઈ તાર્કિક રીતે કોમેન્ટ કરશે તો એનો હું ચોક્કસપણે એમને જવાબ જરૂર આપીશ. અને આની સાથે એક સમીકરણો એ પણ સામે આવે છે કે આ તો વાત હતી કે ગેનીબેન જો હારી જશે, પરંતુ જો સમીકરણો બદલાયા અને જો ગેનીબેન જીતી જશે તો ગુજરાતની રાજનીતિમાં બીજા અનેક ફેરફાર થઈ શકે એમ છે. બનાસકાંઠાની રાજનીતિમાં પણ અનેક ફરક પડી શકે એમ છે અને બીજા અનેક એવા નેતાઓ છે કે જેમનું રાજકીય ભવિષ્ય પણ એ ડૂબી શકે એમ છે. કયા કયા નેતાઓ છે, કઈ રીતે ગેનીબેન જો જીતે તો કયા નેતાઓનું ભવિષ્ય ડૂબી શકે એમ છે, એની ચર્ચા અમે આગલા વિડીયોમાં કરીશું અને એ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો સચેત વિજય.